મીરા ધોધ પહોંચી ગયા છે. રખડવાનું છે આજ મીરા ધોધમાં. સાપુતારાની ટ્રીપ કરી છે. પેલું મીરા ધોધ આવ્યું છે. દાદા,
તાજા સમોસા.
આ બધા જે અમારા ગ્રુપના ચાર જણા જોઈ લો. એ જોયા બધું જો, ચાર જણા મીરા ધોધ જવાનું. આ પાણી છે એ આમથી ડુંગર સાઈડથી આવે છે અને અહીંયા ભળી જાય છે આમાં. અને આ પાણી અહીંથી આવે એ આ આમ આ આ રહ્યો એ આ મીરા ધોધ છે. આમાં પાણી ડોળું આવે છે. બે પાણી આમાં ભેગું થઈ જાય છે અહીંયા આવતા. કાળું ડોળું કાળું ડોળું એમ દેખાય. શાહરુખ શાહરુખ ખાન વાલી એક જ મિનિટ. હાય ફ્રેન્ડ, હવે ફાઇનલી મીરા ધોધે પહોંચી ગયા છે. ચાર જણા જોઈ લો, આ મીરા ધોધ આવી ગયો છે અહીંયા. અને એટલી મજા આવે છે ને એની વાત પૂછો માં. માહે ઊભા હોય ને એટલું ઠંડુ લાગે, નકરી ઝીણી ઝીણી રણ ઉડ્યા જ રાખે. એક દાડ આવો એવી મજા આવે ને એની વાત જ પૂછો માં. ક્યાંય આવી આવી મજા ક્યાંય આવશે જ નહીં, એવી જ મજા છે, અલગ જ મોજ છે. જો એનો નજારો જો, જો રણ ઉડે જો, કેવડી રણ ઉડે, મજા જ આવે, મજા કાંઈ ન ઘટે.
થઈ ગયું.
આખો લઈને વિડીયો જો ફ્રેન્ડ, આ છે મગજ, હાલતી જાય ચાલતી જાય, બધાને બટકાય પણ ભરે હો ભાઈ, ખાલી આમને એમ નથી.
એમ
જો ફોલ્ડિંગ છે, દોડતી જાય, બધું હલે, પૂંછડું હલાવે.
ફોલ્ડિંગ વાળી.
એમ નાખો ને તો તરે, ડૂબે નહીં. આ અખતરો કરી દેજો, લઈ જાય એક જ જો તરે. આ હલે હોય તો આ બટકું નથી ભરતી, આ સીધી છે. જો આપણે હે ને ભવિષ્યમાં તો હવે છે ને આપણે ટેબલ પોઈન્ટ પહોંચી ગયા છે. આ છે ટેબલ પોઈન્ટ નો નજારો છે, જરા જોઈ લેજો.
અહીંયા ગાડીઓ પાછી પડે છે.
આ ઢાળ છે ને, આ ઢાળ તો એવી છે ને કે અમારી ગાડી નથી ચડી અને બીજી નથી ચડી. આ અમારી અમે ચાર જણા. અને જો આ બધી ગાડીઓ ઢાળ ચડે છે, જે સારી ગાડી છે ને એ ચડે છે. બાકી આ જો અમારી ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધું છે. સારી સારી ગાડીઓ કરી દીધી છે. જો આ આવશે, આ નહીં ચડે, હમણાં આવશે પાછી, એ ન ચડે.
જોઈ ઓ જોઈ ભાઈ જોઈ, આ ટાળામાં હારી હારી ગાડીઓ નથી ચડતી. આ જો સટ્ટો મારી દીધો છે, જેની ગાડી નથી ચડતી ને બધા આ સટ્ટો મારી દીધો છે, એ કોઈની ગાડીઓ નથી ચડતી. અહીંયા હરખું ઊભું નથી રહેવાતું, એવડો હાવ આમ ઢાળ છે. હવે આગળ દાદા જાય વિડીયો બનાવતા રહ્યું. આગળ આ ગાડીઓ પાછી દડે જાય એની જાય, બાકી બધા આવે પાછી. હરખું હાલી નથી ચડાતું. આ જોવો દોસ્તો, સાપુતારાનો આ છે ટેબલ પોઈન્ટ, જોઈ લો. આ ચોમાસામાં આ રીતનું અહીંયા આ વાતાવરણ હોય છે, જોઈ લો. પવન એટલો છે ને કે હરખું ઊભું નથી રહેવાતું, એકદમ છે. ને છેલ્લે જોઈ લો, આ બધું છેલ્લી ગ્રીલ છે, આવી ગયું પૂરું અહીંયા.
ભેગો થા, ઘર ભેગો, ઘર ભેગો થા.
બસ જો આ રીતનું છે અહીંયા પાર્લે પોઈન્ટ આવી ગયો. આ ફરતો ફરતો નજારો આખો હળો.